નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસને અપાયેલો દંડાનો ઉપયોગ થવો જ જોઈએ. હર્ષ સંઘવીએ અલથાણ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું, કહ્યું પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત શહેરમાં સેન્ટ થોમસ સ્કૂલની ગલીમાં આવેલા અલથાણ પોલીસ સ્ટેશનના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યો, પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તેમણે પોલીસ કમિશનર કચેરી ખાતે સીસીટીવી ટ્રાફિક કંટ્રોલ રૂમનું પણ ઉદ્ઘાટન કર્યું હતું, જે સુરતમાં ટ્રાફિક વ્યવસ્થા અને ગુના નિયંત્રણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. અલથાણ પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે પોતાના સંબોધનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસની કામગીરી અને ગુનેગારો પ્રત્યે કડક વલણ અપનાવવા પર ભાર મૂકતા જણાવ્યું કે ગુનેગારોને પોલીસનો ડર જરૂરથી હોવો જોઈએ. પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ. તેમણે પોલીસકર્મીઓને આપેલી તમામ સત્તાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરતા કહ્યું કે જો વધુ ઉપયોગ કરો તો ડબલ કરજો, હું તમારી સાથે છું. પોલીસને અપાયેલો દંડાનો ઉપયોગ થવો જ જોઈએ, પરંતુ તે સામાન્ય નાગરિકને હેરાન કરનારા લોકો માટે જ રાખવામાં આવ્યો છે અને તેનો સમજદારીપૂર્વક ઉપયોગ થવો જોઈએ. સામાન્ય માણસમાં પોલીસનો ડર ન હોવો જોઈએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસની ડ્રગ્સ વિરોધી ઝુંબેશને બિરદાવતા જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી ગુજરાત પોલીસે ડ્રગ્સ સામે જંગ છેડ્યો છે. 70થી વધુ પાકિસ્તાની, ઈરાની અને ડ્રગ્સ લાવતા દૂષણખોરોને પકડવાનું કામ કરવામાં આવ્યું છે. તેમણે ઈમેલ અને સામાન્ય નાગરિકો દ્વારા જે માહિતી મળતી હતી ત્યાં રેડ કરાવી છે. નાગરિકોને વિનંતી કરી કે આવી કોઈપણ પ્રકારની માહિતી હોય તો પોલીસ સ્ટેશન સુધી પહોંચાડો અને જો પોલીસ કાર્યવાહી ન કરે તો મને સીધો ફોન કરજો, કારણ કે મારો નંબર બધા પાસે છે. તેમણે તાજેતરમાં 7500 મેડિકલ સ્ટોર્સ પર કરવામાં આવેલી રેડ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમને માહિતી મળી હતી કે યુવાનો ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર કેટલીક દવાની દુકાન ઉપરથી નશાકારક દવા લઈ તેનો નશો કરતા હતા. આ માહિતીના આધારે 48 કલાકમાં આખા ગુજરાતમાં બપોરે 12 વાગે એક સાથે 7500થી વધુ મેડિકલ સ્ટોર્સ પર રેડ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર અપાતી દવાઓ જ્યાંથી મળે ત્યાં એનડીપીએસ એક્ટના આધારે ગુનો દાખલ કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. તેમણે ગર્વભેર જણાવ્યું કે એક સાથે પૂરા રાજ્યમાં આવું પગલું ભરનાર ગુજરાત પહેલું રાજ્ય છે.
સંઘવીએ દવાની દુકાન ધરાવતા લોકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે મેં પોલીસની કામગીરીમાં સહકાર આપ્યો છે. જેમણે આવું કાર્ય કર્યું છે તેમને જેલમાં બંધ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં આવું કોઈ પકડાશે તો ડ્રગ્સ વેચવાવાળા સામે જે કાર્યવાહી થાય છે તે જ રીતે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.